નમસ્કાર દર્શક મિત્રો ગુંજ ગુજરાતની સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે આપણે આવીએ છીએ અમદાવાદ શહેરના સરખેજ વિસ્તારમાં જ્યાં આગળ રિક્ષા યુનિયન દ્વારા ડિજિટલ મીટર લગાવવાનો આજે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે જ્યારે માર્કેટમાં જે મિસ મીટર બમણા ભાવથી મળતા હોય કે વધારે ભાવથી મળતા હોય તેના સામે રિક્ષા યુનિયન દ્વારા પ્રગતિ રિક્ષા યુનિયન દ્વારા જે મીટર છે તે સસ્તા ભાવ આપવામાં આવી રહ્યો છે અને તે તેમના દ્વારા અને અન્ય રિક્ષા ડ્રાઈવરો દ્વારા શું માંગણી કરવામાં આવી છે વધુ વિગત માટે વાત કરીશું તેઓથી મનસુરી સાદ હું પ્રગતિ રિક્ષા ચાલક યુનિયનનો એક મેમ્બર છું અને આજે સીપી સાહેબનો આ હુકમથી અમદાવાદના અંદર એક જાન્યુઆરીથી ડિજિટલ મીટર જે ફરજિયાત લાગેલું હોવું જોઈએ તે કાયદો લાવવામાં આવ્યા અને એ એ માટે રિક્ષા ઘણી બધી તકલીફ પડી છે તો મારું કેવું એક જ છે કે ભાઈ આનંદ રિક્ષા થોડી રાહત આપે કેમ કે ડીલરો પાસે મીટર નથી ને જેમના પાસે મીટર છે તો ડીલરો રિપેરિંગ કરવા માટે ચોખ્ખા શબ્દમાં ના પાડે છે કે જાઓ મહિના પછી આવજો કેમકે અત્યારે ડીલરોને કમાવામાં રસ છે અને જે વસ્તુ પંદરસોમાં વેચાય એ વસ્તુના સાડા ત્રણ હજાર મળી રહ્યા તો કોઈ બી ડીલર રિપેરિંગ કરવા તૈયાર નથી તો અમારી સરકારની એક આ માંગણી છે કે તમે એવું મીટર બનાવો કે જે રિપેરિંગ બધા કરી શકે કેમ કે જે કંપનીનું મીટર છે એને રિપેરિંગ કરવાની ઓથોરિટી એ જ કંપની પાસે છે તો અમારી એ વસ્તુ એ કે યુનિવર્સલ મીટર બનવામાં આવે કે યુનિવર્સલ મીટર બને તો એની ઓથોરિટી દરેક ડીલરના પાસે હોય તાકે રિક્ષાવાળા કોઈ બી હેરાન ના થાય બેઠા બેઠા કોઈ નાના બાળક વાયર ખેંચી લે યા કોઈ જાનવર કુતરા બિલાડી કોઈ ભી આવીને વાયર ખેંચી લે તો મીટર બંધ થઈ જાય ને ઓટોમેટિક વસ્તુ ઇલેક્ટ્રોનિક વસ્તુ ચાલુ રાઈડ ના અંદર બી મીટર બંધ થઈ જાય તો પેસેન્જર ભાડું ના આપે કે ભાઈ મેં તો આ જે એ મીટર પર જોઉં એ જ આપીશ એટલે આવા ઘણા પહેલાં બી આ વસ્તુ થઈ ચૂકી છે આ મીટરના અંદર અમે યાંકી મીટર વ્યવસ્થિત હતું પણ આવે આ ડિજિટલ મીટર જે સરકારના આદેશથી અમે લગાવવા માટે અત્યારે જબરજસ્તી એગ્રી તો થયા છે પણ હજુ રિક્ષાવાળાને ટાઈમ આપે કેમ કે આ વસ્તુ જે મીટરથી અમે પહેલેથી ધંધો કરીએ છીએ પણ હજુ થોડો ટાઈમ મળે તો એમાં રિક્ષાવાળાને રાહત મળે ને ઓલરેડી અમદાવાદના અંદર સટલ રિક્ષાઓ સાઠ ટકા સટલ રિક્ષા ચાલે અમદાવાદના દરેક ખૂણા પરથી સટલ રિક્ષા ભરાય છે પોલીસ વાળાઓની નજરના સામે સટલ રિક્ષા ભરાય છે જેતર કે નારોલ ચોકડી નારોલ ચોકડી એક એવો એરિયો છે જે અમદાવાદના ખૂણે ખૂણાની સટલ ભરાય છે પોલીસના સામે સાત આઠ સવારી ભરીને જાય છે પોલીસ કાંઈ કશું નથી કરતી હવે બીજા નંબર પર આવે ગોતા ચોકડી ત્રીજા નંબર પર આવે વૈષ્ણોદેવી ચોકડી ચોથા પર આવે ઉજાલા ચોકડી એવી દરેક ચોકડીઓ જે અમદાવાદમાં શેરિંગ રિક્ષાઓ ભરાય છે ત્યાં કોઈ કાયદા નથી રાખતા અને જે બિચારા રિક્ષાવાળા ઈમાનદારીથી ધંધો કરે મીટર પર તેમને રોકીને જેના પાસે ડિજિટલ મીટર નથી એમને પાંચસો પાંચસો રૂપિયાના મેમો આલી રહ્યા

બસો રૂપિયાના અંદર કેમ બેસશે મીટર પર તો પહેલાં પોલીસને વિનંતી કે સટલ રિક્ષા પર પક પકડે સટલ રિક્ષાઓને બંધ કરાવે અને પછી મીટરનો કાયદો લાવે

એને આવકારી તો નહીં પણ હવે જબરજસ્તીના સોદા થઈ રહ્યા છે એટલે મીટર લગાવવું પડે છે અમારે અને ના લગાવે તો પાંચસો રૂપિયાનો દંડ પહેલીવાર બીજી વાર હજાર રૂપિયાનો દંડ અને ત્રીજી વાર પરમિટ ભંગનો નિયમ છે એટલે મારે જબરજસ્તી લગાવવું પડે એમ છે અને લગાવી રહ્યા છે આ મીટરનો કાયદો અમે હજુ આવકાર્યો તો નથી જ પણ હજુ અમે માગણી કરી રહ્યા છીએ કે ભાઈ અમને ટાઈમ થોડો વધારે આપે જેમ કે ડીલરો પાસે મીટર છે નહીં અત્યારે જઈને આવ્યા અમે અમે પ્રગતિ વિસ્તાર યુનિયન તરફથી દરેક મેમ્બરને અમદાવાદના દરેક ડીલર કરતા સસ્તા મીટર અમે અપાયા છે પણ અત્યારે ડીલરો લૂંટી રહ્યા છે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે બરાબર છે પણ આ જે મીટરનો કાયદો લાગુ કર્યો છે એ પ્રમાણે જો ઓલા ઉબેરની તમે વાત કરો તો ઓલા ઉબેરની એપ્લિકેશન છે એ રિક્ષાઓને દસ કે અગિયાર રૂપિયા કિલોમીટર જ આપે છે તો તેમના ઉપર મીટરનો ફેર કેમ લાગુ કરવામાં નથી આવતો એ પણ અમારી એક માંગણી છે અને સીપી સાહેબને એક અમારી નમ્ર વિનંતી છે કે જે પણ પહેલી તારીખ જાન્યુઆરીથી હતું એને થોડું લંબાવે અને થોડો રિક્ષાઓનો ટાઈમ આપે કેમ કે ડીલરો પાસે મીટર છે નહીં એટલે ટ્રાફિક ડીસીપી જે બેન છે નીતાબેન દેસાઈ એમને પણ વિનંતી કે ભાઈ યુનિયનની ગાડી હોય મીટરથી ચાલવાની જ છે તો એમને થોડી રાહત આપે બાર કેટલાનું મીટર આ મળી રહ્યું છે બાર આ મીટર પચીસો ત્રણ હજાર રૂપિયા લઈ રહ્યા છે આપણા યુનિયનમાં આપણે સોળસો રૂપિયામાં ખાલી આ મીટર રિક્ષા ચાલકોએ લગાવી રહ્યા છીએ અને કેટલા યુનિયનમાં મેમ્બર છે અત્યારે અત્યારે અમારા યુનિયનમાં અઢીસોથી ત્રણસો મેમ્બર છે એ દરેકને અમે તો મીટર લગાવી દીધા છે અને આગળ જ્યાં મીટર મેં આપે છે પ્રમાણે મારા મેમ્બરો પણ વધી રહ્યા છે કે ભાઈ આપણા રિક્ષા ચાલક જે પ્રગતિ રિક્ષા ચાલક છે એ ક્યાંક ને ક્યાંક સસ્તું મીટર અને સારા ફાયદા આપી રહ્યા છે મીટર વગર અને મીટરથી રિક્ષા ચલાવવામાં શું તફાવત છે એટલે પહેલી વસ્તુ તો મીટરથી કોઈ બેસવા તૈયાર જ નથી તમને સાચ જો સીપી સાહેબે જાહેરનામું બહાર પાડ્યું છે પણ એમને એ ખબર છે કે અમદાવાદની અંદર શેરિંગ રિક્ષાઓ એટલી ચાલી રહી છે એમના ઉપર પરમિટ ભંગનો કોઈ ગુનો નથી માત્ર માત્ર જે મીટર પરથી ચાલતા હોય ઓનલાઈન ધંધો કરે છે એમના ઉપર દબાણ કરી અને મીટર લગાવી રહ્યા છે ચેનલના માધ્યમથી તમારા અમે એક સાહેબને વિનંતી કરીએ છીએ કે જે ટાઈમ આપ્યો છે એને વધારે અને જે ગેરકાયદેસર કંપનીઓ ચાલે છે ઓલા ઉબેર રેપિડો એમાં પણ મીટરમાં ફેરફાર કરી અને એમાં ભાડું વધારી આપ્યા અમને